હિયે જોને પીળા પીતાંબર પેરિયા જ રે, જોને પીળા પીતાંબર પેરિયા હને કેસર તિલક છે લલાટ. હિયે એવી પગે રાઠોડી પેરી મોજડી. હરે રે મારો ઠાકર પરણવાને જાય, હે એવી પગે પેરી રાઠોડી મોજડી. હરે રે મારો ઠાકર પરણવાને જાય. હે આટિયાળી પાઘડીને માથે મોર પીછા, ઠાકર મારો ગોવાળિયો યાદ બન્યો વર રાજા, મારો ઠાકર પરણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે બેસતા વરસના લગ્ન લેખ રે લખાણા, વર્ધી આવે 11 ને તિથિ અગિયારસ, મારો ઠાકર પરણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે તુલસી કેરા પાંદડે તો લાણો મારો ઠાકર, અગિયારસ ના એ ધાણ આપી મીંઢોળ બાંધ્યા હાથે, મારો ઠાકર પરણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે ત્રાંબાળું ઢોલ વાગે વાગે પિત્તળ પાવા, સાકરોની પાહલી ભરે સામળિયો વર રાજા મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે સોનાની છે દ્વારકા ને દ્વારકાનો રાજા હરિવર હાલ્યા માતા તુલસીને પરણવા મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે વનમાળી બનીને વાલે વનમાં પ્રીત્યો બાંધી, રોતા મેલ્યા રાધાજીને ઘોડે પલાણ માંડી મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે ભરવાડના આંગણીએ ચડે ઠાકરના વરઘોડા, ડીજે ના તાલે રમે ભરવાડ મારા ભોળા મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે સુંદર વર સુંદરીને તુલસી સંગ ઠાકર, નંદ બાવાના આંગણીએ વેચાવો આજે સાકર મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા જશોદાને હરખ ના માય. હે ચોખા ઘીના સૂર માને કંસાર પીરસાવો, મારા ઠાકરને ભાવતા માખણ રે મંગાવો મારો ઠાકર પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય. હે રઘુ રે ડાંગર નિકલમે ગીત રે લખાણા, આવડા એવા ઠાકર લગ્ન ગીત રે ગવાણા મારો સામળિયો પરણવાને જાય. હોજી રે માતા તુલસીને વરવાને જાય.
હોજી રે મારો સામળિયો પરણવાને જાય, હોજી રે માતા તુલસીને વરવાને જાય, હોજી રે મારો ઠાકર પરણવાને જાય.
શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો, તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. આજે ભગવાન 4 મહિના સુખ સૈયામાં હતા, ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો, બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે, હેન્નીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે, અમદાવાદના છે, મામેરા પક્ષના યજમાન નૈનેશભાઈ દવે છે. અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ, અનેરો ઉત્સાહ, ઉમંગ. અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે, એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ. અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે, એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે, તુલસી માતાને વાસ્તે ગાસ્તે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયારસ હોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.